ની માને દિન રાત આ મહણિયામાં રહું છું પણ ભૂતડી નીકળતી નથી. જો એકવાર ભૂતડી નીકળી જાય ને તો તો એની સોટલી કાપી નાખું અને પછી મારા વશમાં કરી નાખું. આલે, અહીંયા તો ધરતી ફાટી, એમાંથી તો ભૂતડી નીકળી આય. હા, આજ મોકો હારો છે. લાય અત્યારે જઈને એની સોટલી કાપી નાખું, પછી આમ જો મારા વશમાં. લાય જવા દે. હા, સમજો, મને કાંઈ ન કરતી. મેં તારી સોટલી કાપી લીધી છે. જો હવે તું મારી હામું થઈ ને તો આ સોટલી હું હરગાઈ દઈશ અને હારે હારે તુંય ભસ્મ થઈ જઈશ. હા, હવે હું કહું એ કરીશ ને તું બરોબર. મારે ઈ જ જોતું તું. હવે સાંભળ મારી વાત, હાલ આમ આગળ હાલવા માંડ, મારા ઘીરે જવાનું હે. હાલ હાલ
રાધડી, આ બા ક્યાં ગયા?
એ ભઈલા મને નથી ખબર. આમ જો કાયમ રાતે તલવાર લઈને વહી જાય છે. આજ તો મેં ઝાયલા ને એ તોય મુકાઈને વહી ગયા.
હવે એ તો મને ખબર છે કે હરોજ તલવાર લઈને જાય, પણ ક્યાં જતા હોય શી ખબર? તારે પૂછાય તો ખરું ને.
ભઈલા હું પૂછું છું પણ જવાબ જ ના આપતા.
હવે બાનું શું કરવું? આમ જો, આજ ઘરે આવે ને એટલે પૂછ લેજો, એમને આમ જવા ન દેતી.
આજ તો આવે ને એટલે ગમે તેમ કરીને પૂછી લઉં.
હા તે વાંધો નહીં, જ્યાં જતા હશે.
હાલ હાલ હાલ. સમજો, હવે તારે મારા બધા કામ કરવાના છે. હાલ ઘીરે મારા ગામના શું.
હાલો, મોડું થાય છે કાકા. એ આ શું?
આય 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 આય, બીઓમાં બીઓમાં આવી આવો, કાંઈ નહીં કરે, પણ મારા વશમાં છે ઈ.
એ ભૂતડી હે,
આવી આવો, આવી આવો.
કાઈ નો કરે કંકુમાં?
ના,
એ શેટાડી જો.
એ કાંઈ નો કરે, અડીને જોઈ લે તમ તારે.
હા, કાઈ નો કર્યું.
સમજો, હું રહી ને ઈ મહણિયામાં જઈતી અને આ ભૂતની સોટલી કાપીને વી આવી સૌ. હવે આ કોઈને કાંઈ ન કરે અને હું કહું નિમત કરે.
હે,
હા, મારા વશમાં થઈ જાય.
એટલે તમારા બધા કામ કરે?
અરે બધા ધાર્યા કામ કરે.
હા તો કરીને બતાવો તો.
એ આયા નહીં, મારા ઘીરે બતાવી. ચાલો તમને.
હે, હાલો હાલો હાલો.
હા હાલો. આહા.
એ ભઈલા, ઓલા બા તો આખા ગામને લઈને આવે છે.
હે, આ શું કર્યું હશે બાઈએ?
હા, શી ખબર.
હા, બા તો હવે લોહી પી ગયા હે, બોલ.
એ ભઈલા ભૂત
બાપુ,
ઓય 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 ઓય, બીવોમાં આવી આવો. આ કાઈ નહીં કરે, અમારા વશમાં છે.
આ બા, આ પૂતળીને ક્યાંથી લાયા તમે? મુચાવો, આપણને બધાને મારી નાખશી.
એ બટા, હું રોજ રાતે વહી જતી હતી ને, એ હું કામ જતી હતી તને ખબર છે?
શું કામ?
આ ભૂતડીની સોટલી કાપવા. હું વિચાર કરતી હતી કે જ્યારે આ ભૂતડી નીકળે ને એટલે સોટલી કાપી લઈશ, અને આજ નીકળી તે મેં રાતે સોટલી કાપી લીધી.
આની સોટલી કાપીને આપણે શું કામ છે? જવા જોઈને.
એ મારી વાત તો સાંભળ. સમજો, હવે આ રહી ને હું કહું ને હિંમત કરે, અને હું જી કામ કહું ને ઈ જ કરે.
લે, કોઈ દી આ ભૂતડી આપણા કીધું ન કરે, રાતો રાત આપણને ટારી દેશે માં.
એ તું એકવાર કેતો ખરા હું કામ કરાવું છે, પછી આમ જો તારી હામુય નહીં કામ કરાવું.
એ ભઈલા આ કામ કરશે?
આ સી ખબર હવે બા કે છે.
એ બા આમ જો, એન પાસે આપણે પૈસા મંગાયા હોય તો પૈસા લાવી?
અરે પૈસા શું, હોનું બોનું બધું આવી જાય.
હે હા તે બા તમે મંગાવો મંગાવો.
હા અરે ઓય પુત્રી, ગમે અહીંયાથી આમ જો પચાસ હજાર રૂપિયા લ્યાર મારે જોતા છે. જોજો હવે.
હમણાં ખબર
આલ લે.
હા,
એ બા, એ આ તો વઈ ગઈ, ભાગી નથી ગઈ ને?
એ ભાગી નથી જાય, પૈસા લેવા જાય છે, હમણાં પાછી આવશે.
ન હોય.
હે
જોવો તમે ખાલી. હા હા, જોયું ને?
આવી આવી આવી.
રાધડી, આમ તો જો, આ તો હાસુકત પૈસા લાવી છો.
એ હા,
હા હા, જોઈ લે, પચાસ હજાર રૂપિયા લઈને વી આવી.
એ ભઈલા પચાસ હજાર રૂપિયા.
નહીં,
ભઈલા હવે છે ને એક કામ કરવી, કાયમ આ ભૂતરી પાસે નકરા પૈસા જ મંગાવવાના, અને પછી છે ને આ ઝૂંપડું પાડીને મોટો જબરો બંગલો બનાવી નાખી.
વાહ કંકુ ડોશી વાહ, તમારે તો કામ થઈ ગયું હો.
હા, થઈ જ જાય ને. આમ જો, હવે આ ભૂતડીને તો આમ જો પૈસા વાળી કેટલી થઈ જશે ખબર છે? આખી દુનિયા કરતા પૈસા વાળી થઈ જઈશું.
હા હો, એ હાલો, આપણે સરપંચ રાહ જોતા હશે.
જા જાવ જાવ.
ભૂતરી.
હા.
લાંબો પડી ગયો.
હા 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 હા, ઓલા હરખાને મેં કંટ્રાક્ટ આપ્યો છે કે ગામ પાછળ જો ને પુલ બનાવવાનો છે, અહીંયા એના મજૂર લઈને મારો દીકરો જો હોય છે કે નહીં જો હોય? નવ વાગવા આયા.
હાલે, આ તો મારા દીકરા મારા ઘરે આયા, અહીંયા શું આયા? એટલે આ હરખા, ભલા મણા મેં તને કંટ્રાક્ટ આપ્યો છે અને તું મજૂરને લઈને મારા ઘરે આવ્યો? કાકા, હું અહીંયા પુલ બનાવવાનો, અહીંયા લઈ જા ને.
પણ પેલા મારી વાત તો સાંભળો.
શું હે?
એ બોલે કંકુ ડોશી નથી, હા એ ભૂતડીની સોટલી કાપીને આવી હે ને, અરે ભૂતડી લાવી હે.
મેં કહા બાપા, હવે આ જમાનામાં કઈ ભૂતળીની સોટલી થોડા કોઈ કાપે અને ભૂતળી કઈ થોડી હોય ભલામણા.
એ સરપંચ, આ હાસુ હે, હાસુ કા સોટલી કાપી ને.
હે,
હા
અને પાછા ભસ્મા કરી હે ને તે બધાય કામ કરે, બે મિનિટમાં પચાસ હજાર રૂપિયા લઈને આવી.
તમે હાસુ કહો?
હા,
અરે બાપરે, તમારું હાસુ હોય તો હોય હો. મારા દાદા પેલા કહેતા હતા કે જો ને ભૂતળીની સોટલી કાપે ને એટલે ભૂતળીના બધાય કામ કરે. તમારી વાત સાચી હોય તો હોય, પણ આપણે શું એમાં ભલામણા?
એ આપણે જ ને બધું એ હેને પૈસા મગવી મગવીને પૈસા વાળા થઈ જશે, પછી સરપંચનું ફોર્મ ભરશે તો આપણને કોઈ નહીં બોલાવે.
અરે બાપરે, આપણા હામું જ ફોર્મ ભરશે, આપણા હામું જ ચૂંટણી લડશે, પછી તો એ તમારો બાપ સરપંચ થઈ જાય છે, આપણને કોઈ બોલાવશે નહીં. હવે શું કરવું તો?
એક કામ કરી, આપણે હેને પૈસા દઈને ઈવડું લઈ લેવી.
ઈ વાત સાચી હો, આપણે પૈસા દે ને ભૂતળીની સોટલી લઈ લે ને ભૂતળીને લઈ લે, પણ પૈસા દેતા નહીં આપે શું કરશું?
તો આપણી દાદાગીરી વાપરશું, એ તો આપને આવડે જ છે.
ઈ વાત સાચી હો. મેં કહા બાપા તમે અહીંયા ને અહીંયા રહીજો. હાલો આપણે અત્યારે જીના ઘરે જવું છે, હાલો.
બાકી ભૂતડી એમ છે હો.
સમજો બટા, પછી કરો માં, હજી તો આમ જો ઘીરે હોનાનો ઢગલો કરવો હે.
બા, એક કામ કરો ને, અને પાછી મોકલો ને પૈસા લઈ આવી.
રે ઘડી ઘડીક થઈને નો મોકલા પછી.
પેલા સરપંચ ની હું આવ્યા?
શી ખબર?
અરે બાપરે, તું કેતો તે વાત સાચી, અહીંયા તો હાચું કા ભૂતળી છે. હે ડોશી, આ કઈ કરશે નહીં ને?
એ પણ બીવોમાં બીવોમાં એના કાંઈ નહીં કરે.
કાંઈ નહીં કરે, મારા વશમાં સેવી આવો.
તો તો વાંધો નહીં. અરે બાપરે, આમ તો જો કેવી ખૂંખાર છે. હે ડોશી, મેં વાત સાંભળી છે કે આ તું કે એ બધા કામ કરે છે, એ વાત સાચી?
હા, ઈ વાત હાચી છે.
તો હાલ આ ભૂતળી અને આ ભૂતળીની સોટલી બે મને આપી દે, તાર પૈસા જોતા એટલા બોલ. હે
ઓય સરપંચ, મારે પૈસા પૈસા કાંઈ નથી જોતું. અને આમ જો, હું આ મારી ભૂતળીને કહું ને એટલા પૈસા મને લઈ આવી દેશે તો હું તમને મારી ભૂતળી હું કામ દઉં?
સરપંચ એમ નહીં મને ધમકી મારો, ધમકી.
હા, એ વાત તારી સાચી. હલે ડોશી, હું આ ગામનો સરપંચ છું. સાની માની આ ભૂતળી અને આ ભૂતળીની સોટલી અમને આપી દે, નકર રાતોરાત તારા ટાંટિયા ભાંગી જાય છે.
એ સરપંચ, મારી વાત સાંભળો, મારા ટાંટિયા ભાંગતા ભાંગશે, ખાલી હું મારી ભૂતળીને કહીશ ને તો બધાને ઊભા ઊભા હરગાવશે અત્યારે જ.
હા
<laughs>
હવે શું કરવું?
હે
અડોશી, ભૂતળી કીની સોટલી નો આપ તો કાંઈ નહીં. આ ભૂતળી તો જ્યાંથી લાવીને એવી ને એવી બીજી ભૂતળી અમને ગોતી દે ને એની સોટલી કાપી દે, અમારે વશમાં કરાવી દે. હાલ ને.
ના, હવે હું ન આવું. હું આ ભૂતળીની સોટલી કાપી આવી જાઉં ને એટલે અહીંયા બીજા ભૂત ને ભૂતળીયું ખારા થઈ ગયા હોય, હું અહીંયા જાઉં તો મને મારી નાખે.
તો એની મને શું કરવું? એક કામ કરીને, એ ભૂતળી છે ક્યાં, બીજા ક્યાં હશે?
એ આપણા ગામના મહણિયામાં જ રખડતા હોય છે.
હે, તો ઓલી તલવાર અમને દે, અમે ભૂતળીની સોટલી કાપશું.
હા,
હે
તમે કાપશે સોટલી?
હા, અમે વશમાં કરશું.
ચાલો કરો બસમાં જાઓ.
હાલો બધા, હાલો આપણે જન બીજી ભૂતળીની સોટલી કાપી છે ને આપણા વશમાં કરવી છે. હાલો.
આ સરપંચ અમે ના આવવાના હો, અહીંયા ભૂત મારી નાખે.
હા, તમને હું આ તો હાવ ફાટલી નોટ નીકળ્યા. કાંઈ વાંધો નહીં, તમારે ન હોય તો કાંઈ નહીં નીકળો. હાલ ખા આપણે જાય.
જા જા સરપંચ જા. કાંઈ ભૂતળીની સોટલી કાપવા નાની માના ખેલ નથી, એમાં મારે ખાવો પડે. <laughs>
મારા જરા સરપંચ આપણને ધમકી મારતો જ નહીં.
હા.
મારી ભૂતળીને પડી ગયા છે, તેને મૂકીશ નહીં હું.
એટલે હરખા, તારો બાપ આપણે મહણિયામાં તો આવી ગયા પણ ભૂત તો છે દેખાતું નથી.
એ સરપંચ, એ ગમે ત્યાં ફાડી નીકળે છે.
શું પણ
એટલે જમીન ફાડી નીકળે છે ગમે ત્યાં.
એવું?
હા, હેઠે ધ્યાન રાખજો, હેઠે નો નીકળે.
હા, નકર શાનું શા વહી જાય છે, મને શા છે.
હા માલો.
અરે બાપરે, એટલે હરખા આમ જો એક ભૂત છે પણ એને તો સોટલી જ નથી.
એ સરપંચ, પણ અહીંયા જવું પડે, અહીંથી થોડી દેખાય સોટલી.
તારો બાપ, મને તો બીક લાગે છે.
હવે બીવાનું ન હોય, આયા હોય તો લડી લેવાનું હોય, કાપી નાખવાનું થાય આજ.
હા હા, તો આ ભૂતને સોટલી કાપી જ નાખવી છે.
આગળ હાલો, આગળ હાલો.
આમ તો જો કેવું છે, બીક લાગે છે. જય માતાજી. બાપા.